નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ. હમ
તન્વીબેન, વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું અને ચૌદમી જાન્યુઆરીના મકર સંક્રાંતિ એક તહેવાર આવી પણ ગયો.
જી, લોહરી, પોંગલ, આ બધા હાર્વેસ્ટ ફેસ્ટિવલ છે ને, તો આ બધાની શુભકામનાઓ.
હા, ઘણા બધા. જી જી જી.
વર્ષની શરૂઆત અને પહેલો તહેવાર મકર સંક્રાંતિ, આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આખું વર્ષ આટલું જ આનંદ ઉલ્લાસથી જાય એવી પ્રભુને પ્રાર્થના.
આ વખતે એવું છે તન્વીબેન કે આપણા પાસે સમય બહુ ઓછો છે, પંદર જ મિનિટ છે, એટલે શ્રોતાઓને ખાસ એક વિનંતી છે કે બહુ લાંબા મેસેજ, વોઇસ મેસેજ પણ ન કરો, લાંબા પત્રો પણ.
જી.
તમે તમારી લાગણી સાચી છે કે તમે બધા કાર્યક્રમ સાંભળો છો, પણ હવે પંદર મિનિટમાં બધું સમાવવું અઘરું છે અને પંદર મિનિટ ન હોય તો પણ ઘણા મિત્રો એમ કહે છે કે અમે નવ નવ દસ દસ મિનિટ સુધી એક જ શ્રોતાના અવાજ કે એક જ શ્રોતાનો શા માટે પત્ર સાંભળીએ, તો એની લાગણી પણ યથાસ્થાને છે.
હમ
એટલે આપણે બધા આપણા બધા સાથે મળી અને ભાઈ તમે તમારી વાત કરો, હું મારી વાત કરું, પણ બધા પોતપોતાની વાત મર્યાદિત સમયમાં કરે એ બહુ સારી વસ્તુ છે. તો આપણે હવે એક વસ્તુ કે ત્રણ મિનિટથી વધારેનો મેસેજ અથવા તો વોઇસ મેસેજ આપણે નહીં લેવામાં આવે, અને બીજું કે સાડા દસનો જે સમય છે, સાડા નવનો છે આમ તો સમય, એ એની જગ્યાએ અગિયાર અગિયાર વાગ્યા સુધી પણ મેસેજ નથી આવતા. તો મિત્રોને કહીએ કે જરા જલ્દી, તો શું છે કે કોઈ અમારે ક્યારેક રવિવારે બહારે જવું હોય તો અમે જઈ શકીએ, તો એટલા માટે થોડો સમયનું પણ ધ્યાન રાખજો.
જી.
અને હવે આપણે જલ્દીથી આજે પત્રો વાંચવા માંડીએ. તો તન્વીબેન તમે પત્ર વાંચો.
તો સૌપ્રથમ વોટ્સઅપ મેસેજ લઈ લો મનોજભાઈ.
જી.
નાનકડા નાજુક શહેર નખત્રાણાથી વાંઝા દરજી કિરીટ સોલંકી અને શ્રીમતી કીર્તિ સોલંકી. આજનો ફોન ઇન કાર્યક્રમ નિયમિત શ્રોતા મિત્રોના અનેક ફોન, દરેકની વાતચીત સાંભળવાની મજા આવી. થોડા સમયથી ફોન રિસીવ ન થવાની સમસ્યામાં સુધારો થયો છે. પહેલી જ રિંગમાં ફોન ઉપડી જાય છે, માટે ખૂબ ખૂબ આભાર. હજુ પણ નેટ ગાયબ થઈ જવાની સમસ્યા તો છે જ, અને એમાં પણ સુધારો થઈ જાય તો Akashvani Bhuj પૂનમના ચાંદ જેવું રોશનીયુક્ત થઈ જાય. અનેક મિત્રોની માંગ છે કે ગુજરાતી ફિલ્મી ગીતો માટેનો ફોન ઇન લાઈવ કાર્યક્રમ શરૂ કરવામાં આવે, તો મારું એવું સૂચન છે કે બંને ફોન ઇન કાર્યક્રમમાં ગુજરાતી ગીતોને પણ સ્થાન આપવામાં આવે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. જવાબમાં કહેવાનું કે ખત્રી કોલોની નવા અંજારથી અબ્દુલ કાદર ખત્રી આકાશવાણી ભુજના કાર્યક્રમ નિયમિત સાંભળીએ છીએ, સાથે સાથે કચ્છી કાર્યક્રમ રેયાણ પણ નિયમિત સાંભળીએ છીએ. દરરોજ આવતી અલગ અલગ માહિતી શુદ્ધ કચ્છી ભાષામાં કચ્છી લોકોને અથવા કચ્છી ભાષા સમજતા હોય તેને ખૂબ જ ઉપયોગી રહે છે. શનિવારે એસએમએસ લાઈવ રજૂઆત માટે હર્ષાબેનની ખૂબ ખૂબ રજૂઆત બદલ અભિનંદન. તે દિવસે આઠથી આઠ પિસ્તાલીસ દરમિયાન રજૂ થયેલા હિન્દી ફિલ્મના ગીતો ખૂબ સરસ લાગ્યા. વધુમાં જણાવવાનું કે કાર્યક્રમની સરસ રજૂઆત માટે મનોજભાઈને તન્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. તો ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
હવે પછીનો વોટ્સઅપ મેસેજ છે ચીભડાધામ, દિયોદર નગરી, રંગીલું શહેર, બનાસકાંઠાથી, અને જણાવે છે જાજોરિયા પ્રજાપતિ યોગ ઇન્દુ પ્રવીણકુમાર, ચેતનાબેન, ગોપાલ ગોવિંદ, રાજેશકુમાર, મનીષ મિત્તલ, જગદીશભાઈ, કૈલાશભાભી, મમ્મી મધુબેન, પપ્પા રાણાજી પ્રજાપતિ અને ચીભડાધામ શ્રોતા મિત્ર મંડળ. આગળ જણાવે છે રવિવારના દિવસે બીજી સભામાં જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ સાંભળવાની મજા આવી ગઈ. એસએમએસ, વોઇસ મેસેજ, પત્રો સુંદર મજાના ઉત્સાહથી ભરેલા અને જાન્યુઆરી મહિનાનો જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ યાદગાર અને મને યાદ કરીને જવાબ પણ ખૂબ દુઃખી રીતે મળ્યો તે સારું ન લાગ્યું, લાગણીનો અનુભવ મરી ગયો. અને આગળ જણાવે છે, મનોજભાઈ બોલ્યા કે પ્રવીણભાઈ પ્રજાપતિ બહુ લાંબો વોઇસ મેસેજ કરે છે. દોસ્ત તેમજ શ્રોતા મિત્રોએ જાણ કે સાત મિનિટનો એસએમએસ વોઇસ કરેલ છે, એ કંઈ લાંબો ન કહેવાય, કેમ કે અઠવાડિયાના આઠ દિવસની એક એક મિનિટ કરો તો પણ આઠ મિનિટ થાય. બીજું કંઈ કહેવા નથી માંગતો. કોઈ દિવસ મારાથી કોઈ ભૂલ આવે નહીં, કેમ કે મારે બનવું હતું ઉદ્ઘોષક અને બની ગયો બેન્કર. આશા રાખું છું મોટી મોટી ભૂલો તમારાથી નહીં થાય બીજી વાર જીવનમાં. આગળ જણાવે છે, સોમવારના વિચારબિંદુ સુંદર રહ્યો. નિમિષાબેનને અભિનંદન. ગુજરાતી નાટક વીર માંગડાવાળો સાંભળવાની મજા આવી ગઈ અને રજૂઆત પણ ખૂબ સુંદર હતી. પહેલાં પસંદ મારી ગીતો અવનવા દર બુધવારે અને સોમવારે બે દિવસ આવતો અને હવે માત્ર સોમવારે એક જ દિવસ આવે છે. તમે ફેરફાર ખોટી દિશામાં કરો છો. આગળ મંગળવારે જે વિચારબિંદુ હતો ખૂબ ગમ્યો. આગળ જણાવે છે, બુધ, ગુરુ, શુક્ર જે વિચારબિંદુ અને અર્ચના કાર્યક્રમ આવે છે ખૂબ મજા આવે છે, રજૂઆત બહુ સુંદર હોય છે. સ્મિતાબેન અને નિમિષાબેનને ખૂબ ખૂબ અભિનંદન. આગળ કહે છે કે બીજી સભામાં ગુલમોહરમાં જાવેદ અખ્તરના ગીતો ખૂબ સુંદર રહ્યા. આઠ વાગ્યે ચિત્રગુંજનમાં ગુજરાતી ગીતોની જયાફત ઉડાડવાની મજા આવી ગઈ. અઢાર તારીખે સવારે વિચારબિંદુમાં આજનો દિવસ તન્વી દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન, સુંદર રજૂઆત. નવ બત્રીસ મિનિટે વોઇસ લાઈવ મેસેજમાં મનગમતા ગીતો માણવાની મજા આવી. અર્ચના હર્ષા ઠક્કરને ખૂબ ખૂબ અભિનંદન. અર્ચનાબેનની પ્રસ્તુતિ પણ ખૂબ લાજવાબ અને લોકપ્રિય હોય છે. અને આગળ જણાવે છે કે સોમવારે પસંદ મારી ગીતો અવનવામાં એસએમએસ અને ફિલ્મી ગીતો મોકલેલ છે, તો પ્રોગ્રામ કાલે જ આપવા એક નમ્ર અપીલ છે મનોજભાઈ.
જી, ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. એવું ખોટું ન લગાડજો. બધાને આપણે કહ્યું ને પંદર મિનિટનો સમય છે તો એમાં થોડો થોડો સમય મળે. આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો. આકાશવાણી તમે ઉદ્ઘોષક બનવા માંગતા હતા પણ તમે છો તો જ ઉદ્ઘોષક છે, એટલે તમારા થકી જ આકાશવાણી છે. આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો. ખૂબ ખૂબ આભાર.
હવે પછીનો મેસેજ છે, Akashvani Bhuj ટેકનિકલ ટીમ શ્રોતાઓને નમસ્કાર. ગત રવિવારનો ફોન ઇન કાર્યક્રમ કલ્પનાબેનની રજૂઆત સુંદર રહી. બુધવારનો એસએમએસ લાઈવ ખૂબ સરસ. શુક્રવારનો ગમતાનો ગુલાલ સુંદર હતો. આપની પસંદમાં ધર્મેન્દ્રભાઈની રજૂઆત મસ્ત. શનિવારના વોઇસ મેસેજ કાર્યક્રમ સાંભળવા શ્રોતાઓને પોતાની પસંદના ગીતો સાંભળવા મળ્યા. રવિવારનો એટલે કે આજનો ફોન ઇન કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો. ફરી એકવાર કલ્પનાબેનને અભિનંદન. હવે થોડાક સૂચન છે એસએમએસને લગતા કાર્યક્રમોમાં. જેમની ફરમાઈશ રજૂ ન થયેલ હોય તેમના નામની પહોંચ કાર્યક્રમના અંતમાં આપવા વિનંતી. જવાબમાં કહેવાનું કે એમાં શ્રોતાઓએ કરેલ સૂચન પ્રશંસાને તો જવાબ આપવો જોઈએ, જેથી કાર્યક્રમના નામની સાર્થકતા જળવાઈ રહે. આકાશવાણી ભુજનું પ્રસારણ એપ પર ઘણીવાર બંધ થઈ જાય છે, અંગે યોગ્ય કરવા વિનંતી. કોઈપણ શ્રોતા આકાશવાણી ભુજ પરિવારના કોઈપણ સભ્ય પ્રયાગરાજ મહાકુંભના મેળામાં જવાના હો તો રબારી સમાજની ગુરુગાદી દુધરેજ વડવાળા તરફથી સુંદર વ્યવસ્થા કરેલ છે. આગળ કહે છે મનોજભાઈ, તન્વીબેન, કલ્પનાબેન, ભૂમિબેન, અર્ચનાબેન, હર્ષાબેન, જયેશભાઈ રાવળ, ભરતભાઈ ચતવાણી, સમૃદ્ધિબેન, ધર્મેન્દ્રભાઈ, કોઈના નામ રહી ગયા હોય તો સૌને કાર્યક્રમોની સફળતાનો યશ આપીએ છીએ. ક્યાંય ભૂલ થઈ હોય તો માફ કરજો.
એ જ ડેર પાટણથી ધીરજવી રબારી, સંજય, સચિન અને ખાંભલિયા પરિવાર.
ખૂબ ખૂબ આભાર ધીરજભાઈ. મને લાગે છે હવે તન્વીબેન આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
ભુજથી બોલું છું, પ્રદીપ મહેતા. આકાશવાણીના કાર્યક્રમો નિયમિત સાંભળીએ છીએ. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન Akashvani Bhuj તરફથી શ્રોતાઓને ભરપૂર મનોરંજન પૂરું પાડવામાં આવ્યું અને વર્ષ બે હજાર પચીસનું શરૂ થઈ ગયું છે. પસંદ મારી ગીતો નવા ડેર પાટણના ધીરજભાઈ રબારીના ગીતો ગમ્યા. ભુજના નવીનચંદ્ર ગોરના પણ પસંદ મારી ગીતો નવા ખૂબ જ ગમ્યા. ટપાલ દ્વારા પણ રેહાણ પ્રોગ્રામમાં પત્રોના જવાબ આપવા માટેનો સમય ફાળવવામાં આવે એવું મારું સૂચન છે.
જો તન્વીબેન આપણે વાત કરીને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને હજુ મેસેજ આવી રહ્યા છે, તો આપણે શ્રોતાઓને ફરી ફરીને કહીએ કે સાડા નવ સુધી, બહુ બહુ તો દસ વાગ્યા સુધી મેસેજ મોકલાવો. અત્યારે આપણા બધા જ મિત્રો ખાસ રાહ જોઈને બેઠા છે. ખાસ કરીને આપણા જે ચિત્રાબેન ચૌધરી છે, મેસેજ કાઢીને હમણાં જ લઈને આવે. ચિત્રાબેન શું લખે, કોનો છે, જરાક વાંચી તો સંભળાવો તમે, કેમ કે આજે હવે અમે શું છે તન્વીબેનને હું જ વાતો કરી છે, તો આજે અમે ચિત્રાબેનને પણ કહીએ કે તેઓ પણ વાંચી સંભળાવે.
મનોજભાઈ, આ લેટર મળ્યો છે ગામ કલ્યાણ પર, મંજલ, તાલુકા નખત્રાણા, પરમાર જિજ્ઞેશ, પપ્પા મુકેશભાઈ, મમ્મી મંજુલાબેન, રિંકલબેન, મિતકુમાર, ભાણેજી શિવાક્ષી, ગામ દહીસરાથી. આ લોકો લખે છે, જવાબમાં કહેવાનું કે જવાબમાં કહેવાનું કે ફોન ઇન આપની પસંદ, હેલો કર્યું ગાલ, હેવર એવર, એસએમએસ આપની પસંદ, ખૂબ સરસ મોજ આવે છે. યુવાણી અને રેયાણ કાર્યક્રમ સાંભળીએ છીએ. શનિવારે રેયાણ અંતર્ગત નાટક ખૂબ સરસ માહિતી આપી જાય છે. બપોરે જય ભારતી પ્રોગ્રામમાં સરસ મજાના ગીતો આવે છે. સૌને જય શ્રી કૃષ્ણ.
હવેનો વોટ્સઅપ મેસેજ છે બારાડી વિસ્તારના ગામ મેઘપર ટીટોડીથી ઝાલા રમણીકલાલ. મનોજભાઈ, તન્વીબેન નમસ્કાર. બીજું જણાવવાનું કે ઉમંગ સારો કાર્યક્રમ આવે છે, સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જે કાર્યક્રમો છે સરસ છે, બે ત્રણ માર્કનો ચાન્સ મળી શકે એમ છે. બીજું, ફોન ઇનમાં મારો ફોન લાગ્યો હતો પણ વારો આવ્યો નહીં, સાંભળવામાં ફેર થયો હોય અથવા કલ્પનાબેને વધી ઘટીમાં કાઢી નાખ્યો હોય એવું લાગ્યું. શ્રોતા મિત્રો છે જેમ કે કિરીટ સોલંકી, હિરેન સુપેડા, અબ્દુલ કાદર ખત્રી, પ્રદીપ મહેતા, વિભાભાઈ રબારી, ધીરજભાઈ રબારી, ખોડુભાઈ ગઢવી, સુરેશભાઈ રાઠોડ, પોપટભાઈ રાવળ, નાથુભાઈ યાદવ, કચ્છ ભુજના અલ્પાબેન, કલ્પાબેન, જીતુભાઈ વડોદરાવાળા, જગદીશભાઈ ગોહિલ, જશવંતભાઈ રાજ, જસમતભાઈ મેર તેમજ સૌને બે હજાર પચીસના રામ રામ, અભિનંદન.
આ નવીનભાઈ ગોરનો પત્ર છે. તેઓ લખે છે કે Akashvani Bhuj કેન્દ્રના બધા સ્ટાફ તથા જવાબમાં કહેવાનું કે રજૂ કરતા મનોજભાઈ તન્વીબેનને સાગર સિટી ભુજથી નવીન ગોરના જય માતાજી, નવા વર્ષની શુભકામના. નવા પ્રોગ્રામ બે હજાર ચોવીસમાં જે શરૂ કરેલા એ બધા સુપર હિટ થયા. પચીસમાં નવા વર્ષે બધા નવીનતા લાવશો ને એવી આશા. આ મંગળવારે સદાબહાર પ્રોગ્રામમાં ચાર વખત પ્રસારણ ઠપ થયેલ, જેમાં મારી પસંદગી સમય પ્રસારણ ઠપ થયેલ, તો એમાં ઘટતું કરશો. આમ પછી તેઓ આગળ લખે છે કે નક્કર કામગીરી કરજો, બસ એ જ લીખતન નવીનભાઈ ગોર, હેમલતા ગોર, પ્રિયન ગોર, મિત્તલ ગોર, ખ્વાહિશ ગોર, દ્રશ્ય ગોર, સાગર સિટી ભુજથી ગોર પરિવાર. તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
Akashvani Bhuj જવાબનું કે કાર્યક્રમ વિભાગ અને કાર્યક્રમ રજૂ કરતા મનોજભાઈ અથવા તન્વીબેનને પ્યાર ભર્યા નમસ્કાર. જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બોપાડાથી પોપટભાઈ રાવળ, પિન્સુ મકવાણા, શાંતુબેન, હંસાબેન, હર્ષાબેન સહ મકવાણા પરિવાર. ખુશાલી જત જણાવવાનું કે આપણા ભુજ કેન્દ્રના કાર્યક્રમો હંમેશને માટે લાજવાબ રહે છે અને આમળા વિશેની જે કાંઈ માહિતી આપી તે અતિશય પસંદ પડી છે. અને આપના ભુજ કેન્દ્ર પર કાર્યક્રમ આવતા જવા આપની પસંદ વોઇસ મેસેજ અથવા મેસેજ કાર્યક્રમ અને કાલની તારીખની અંદર વોઇસ મેસેજની અંદર ગીત આવ્યું પણ મેસેજ ગાયબ થઈ ગયો એ વિશે તમને જણાવવાનું. અને બીજું કે પસંદ આપની ગીતો અવારનવાર મોકલેલ છે મનોજભાઈ, તો તમારા અનુકૂળ સમયે લેવા નર્મ અપીલ. અને આપનું ભુજ કેન્દ્ર હંમેશને માટે શિખરના ટોચરૂપ રહે તેવી અમારી શુભેચ્છા. જે કાંઈ સ્ટાફ છે પૂરી મહેનત કરી અને કાર્યક્રમોને ઉજ્જવળ બનાવે છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
હવે પછીનો પત્ર છે ગારિયાધારથી જગદીશ ગોહેલ દોસ્ત. એની સાથે છે કરસનદાસ બાપુ રણુજાવાળા, હિરેન જે ગોહેલ, કૌશિક એન ગોહેલ તથા જગદીશભાઈ અમીરસના નમસ્કાર ને સ્મરણ. માનનીય મનોજભાઈ, તન્વીબેન, ભુજનો સ્ટાફ બધા કુશળ તંદુરસ્ત હશો. સર્વેને નૂતન વર્ષ બે હજાર પચીસના અભિનંદન, શુભકામનાઓ. ભુજ કેન્દ્રના કાર્યક્રમો બનાવવાની જે જહેમત આપ ઉઠાવો છો અજોડ બેમિસાલ છે. પત્રો, વોટ્સઅપ તેમજ વોઇસ કરેલ વોઇસ કોલ અને વોઇસ મેસેજ ઉપરથી દરેક શ્રોતાઓને તેમની પસંદગીનો પૂરો ન્યાય અને સંતોષ અપાય છે. ફરમાઈશના કાર્યક્રમો જેટલા લોકપ્રિય છે એટલો જ આ પસંદ મારી ગીતો અવનવા કાર્યક્રમ પણ પ્રખ્યાતિને વર્યો છે. કાસમભાઈ સુમરાનો કાર્યક્રમ ખૂબ ગમ્યો. નીલમબેન કારિયા ગામનો ચોરો જે રજૂઆત કરે છે, સૌથી વિશેષ તેમની ભાષા શૈલી બહુ ગમે છે. હેવર હેવર, સુરભીની સોડમ, સૈયર, આરોગ્યને લગતા કાર્યક્રમો ખૂબ ગમે છે. સાથે પસંદ મારી ગીતો અવનવા માટે કાર્યક્રમો મોકલ્યા છે, એમાં વારાફરતી ન્યાય મળી શકે એવો પ્રયત્ન કરશો. ખાસ જણાવવાનું, ગાંધી નિર્વાણ દિન, મકર સંક્રાંતિ બે કાર્યક્રમો આસપાસ થોડા નજીક આવે છે, તો ખાસ એવું જણાવીએ કે આગળ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, સત્યાવીસમીએ પસંદ મારી ગીતો અવનવામાં જે વારો હોય એમાં ત્રીસ જાન્યુઆરી પચીસ ગુરુવારે નિર્વાણ દિન હશે, તો બંને કાર્યક્રમ સચવાય એ માટે સત્યાવીસ જાન્યુઆરી સોમવારે પસંદ મારી ગીતો અવનવામાં ગાંધી નિર્વાણ તેમજ રાષ્ટ્રપ્રેમના ગીતો મોકલ્યા છે, તેને સૂટ થાય તો એમાં સમાવેશ કરજો. એ જ આશા સાથે જગદીશ ગોહેલ દોસ્ત.
Akashvani Bhuj કેન્દ્ર પરથી પ્રસારિત થતા દરેક કાર્યક્રમો ખૂબ જ સાંભળવા ગમે છે. ગયા રવિવારે કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે આ કાર્યક્રમમાં મનોજભાઈ સોની અને સુરભીબેન વસાની રજૂઆત એટલી સરસ રહી, કાર્યક્રમ સાંભળવાની ખૂબ જ મજા પડી. Akashvani Bhuj કેન્દ્ર પરથી દરેક કાર્યક્રમો ખૂબ જ સાંભળવા ગમે છે. તેમાંય ખાસ કરીને દરરોજ સવારે સંતવાણી કાર્યક્રમ આવે છે. આ કાર્યક્રમમાં ખાસ કરીને નારાયણ સ્વામીના અવાજમાં ભજનો રજૂ થાય છે. ખરેખર આ ભજનો સાંભળવાથી મનને એટલી બધી શાંતિ મળે છે, સવાર સુધરી જાય આપણી. એટલા સરસ નારાયણ બાપુના ભજનો આવે છે. આટલા સરસ મજાના કાર્યક્રમો રજૂ કરવા બદલ Akashvani Bhuj કેન્દ્રનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખોડુ ગઢવી, ગામ મજાદર કાગધામ, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલીથી.
ભુજથી મીનાક્ષીબેન ખત્રીનો આપણને મેસેજ મળ્યો છે. તેઓ લખે છે કે સફરનામા ટુક ટુક જે કાર્યક્રમ હતો ગઈકાલે સાંપ્રત એમને ખૂબ જ ગમ્યો. તો તન્વીબેન ખૂબ ખૂબ આભાર, આ જ રીતે આવા સારા સરસ કાર્યક્રમો કરતા રહેજો. અને આ ઉપરાંત આપની પસંદ અને હેવર હેવર તેમને ખૂબ જ ગમે છે. રેયાણ કાર્યક્રમ પણ તેઓએ લખ્યું છે કે ખૂબ જ સરસ હોય છે. તો ખૂબ ખૂબ આભાર મીનાક્ષીબેન, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
હવે પછીનો વોટ્સઅપ મેસેજ મનોજભાઈ લઈ લઉં.
જી જી
સુરેશ રાઠોડ, મંજુલા રાઠોડ, વિશાલ, નિશા જણાવે છે કે Akashvani Bhuj અમારું મનગમતું કેન્દ્ર છે. દરેક કાર્યક્રમ ખૂબ સરસ હોય છે. ખાસ કરીને અર્ચના, વિચારબિંદુ, ગુલમોહર, એસએમએસ લાઈવ, ગમતાનો ગુલાલ, દર શુક્રવારે આવતો આપની પસંદ, હંમેશા ધર્મેન્દ્રભાઈની રજૂઆત મસ્ત, સાંભળવાની મજા આવે છે. પંદરના ગામનો ચોરો કાર્યક્રમ સાંભળ્યો. નિવૃત્ત ડોક્ટર શ્રી અમિતભાઈ ત્રિપાઠીનો વાર્તાલાપ સાંભળ્યો. આમળા વિશે ખૂબ સરસ માહિતી મળી, મજા આવી. અઠવાડિયે શ્રોતાઓના પત્ર રજૂ થતો જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ લાજવાબ. બાર એકના કાર્યક્રમમાં અમારા પત્રનો સમાવેશ કરવા બદલ સુંદર રજૂઆત માટે મનોજભાઈ, ભૂમિબેનને અભિનંદન. આગળ લખીએ તો તેર એકના રેયાણ કાર્યક્રમમાં શ્રોતા મિત્રોના મંતવ્ય સાંભળ્યા. મરી ખાવાથી શરીરને શું ફાયદા થાય છે, સરસ માહિતી. પંદર એકના એસએમએસ લાઈવ સુંદર રહ્યો, સ્મિતાબેનને અભિનંદન. ને મનોજભાઈ આ જણાવે છે સુરેશભાઈ રાઠોડ, મંજુલાબેન રાઠોડ, વિશાલ અને નિશા.
તો ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ. Akashvani ભુજના હવે આપ નિયમિત શ્રોતા થઈ ગયા છો અને રેગ્યુલર હવે મેસેજ કરતા રહેજો. બેન, આજે ઘણા બધા મેસેજ, વોઇસ મેસેજ આપણને મળ્યા છે, જેમાં ધીરજભાઈ ગજ્જર, મનોજભાઈ ત્રિપાઠી અને મેર જસમત, આ ત્રણ મેસેજ આપણે નથી લેતા, કેમ કે આ પંદર મિનિટનો જ સમય છે આપણા પાસે. તો આ ત્રણેય મિત્રોના મેસેજ આપણે આવતા રવિવારે લેશું. અત્યારે કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.